નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું rajkot જિલ્લાના Dhorajiમાં જમનાવડ રોડ રેલવે ફાટક નજીક આવેલ વિશાળ વૃક્ષ ધરાશાયી થયું છે. Dhorajiમાં વરસાદી માહોલ અને ભારે પવન સાથે વૃક્ષ પડી જવાની ઘટના બની છે. ત્યારે Dhorajiના જમનાવડ રોડ પર રેલવે ફાટક નજીક એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું છે. વૃક્ષ ધરાશાયી થતાં ટ્રાફિક જામ સર્જાયો છે અને વાહનોની અવરજવરના વ્યવહારો ખોરવાઈ ગયા છે અને 1-1.5 કલાક બાદ ફોરેસ્ટ વિભાગ દ્વારા ભારે જહેમત બાદ વૃક્ષોને સાઈડમાં લીધું હતું. આપને જણાવી દઈએ કે એક મોટી ઘટના છે અને આ મોટી ઘટના અત્યારે હાલ સિઝનનો પહેલો વરસાદ છે અને પહેલા વરસાદની અંદર જે આ વૃક્ષ ધરાશાયી થયું છે, અવરજવર ખોરવાઈ ગઈ છે, વાહન વ્યવહાર ખોરવાયો છે, મોટું નુકસાન થાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. આપને જણાવી દઈએ કે આ એક જમનાવડ જે રોડ છે તેના ઉપર વૃક્ષ ધરાશાયી થયું છે. તો વૃક્ષ ધરાશાયી થતાં ગંભીર ઘટનાઓ પણ થઈ શકે તેવા સામે દ્રશ્યો આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ એનડીઆરએફની ટીમ પહોંચી છે. તાત્કાલિક રાહત માટે લોકો પહોંચી ગયા છે અને વધુમાં વધુ લોકો ત્યાંથી અવરજવર કરતા હોય છે, એટલે લોકોની સલામતી અને લોકોની સુરક્ષા કેવી રીતે કરવી તે પણ એક મહત્ત્વની બાબત બની ગઈ છે. આપણે જણાવી દઈએ કે જે જમનાવડ છે તેની આસપાસના એરિયાની અંદર વૃક્ષ ધરાશાયી થયું છે અને આ વૃક્ષ ધરાશાયી થતાં આ ઘટના જે છે તે આ વરસાદ જે વરસાદ આવ્યો છે તો આ વાવાઝોડું આવ્યું છે, તે વાવાઝોડાની અંદર ખૂબ જ આ ઘટના બની છે મોટી. અને આ મોટી ઘટના એ છે કે જે વૃક્ષ હતું ધરાશાયી થયું છે. વૃક્ષ ખૂબ જ જૂનું હતું અને ખૂબ મોટું વૃક્ષ હતું અને આ રોડ ઉપર પડી જતા તમામે તમામ લોકો અવરજવર કરનારાઓ ફસાયા છે. આપને આજે વાત કરીએ છીએ કે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે દ્રશ્યો છે આસપાસના ફોરેસ્ટ વિભાગે એક કલાક બાદ ત્યાં આ ઘટનાને નિરીક્ષણ કર્યું હતું. એનડીઆરએફની ટીમ પહોંચી હતી. ભારે જહેમત બાદ માર્ગને આ વસ્તુ વૃક્ષ હટાવવા માટે મહેનત કરી હતી. dhoraji જમનાવડ વિસ્તારની આ ઘટના છે. dhoraji જમનાવડ રોડ પર અવરજવર પણ ખોરવાઈ છે. આપ જોઈ શકો છો કે રોડ ઉપર જ આ વૃક્ષ પડ્યું હતું અને અત્યારે હાલ તાત્કાલિક વન વિભાગ પહોંચી ગયું છે. તો ભારે જહેમત બાદ વૃક્ષને ખસેડવામાં પણ આવ્યું છે. તો ફોરેસ્ટ વિભાગે એક કલાક બાદ વૃક્ષ હટાવ્યું હતું અને ઘણી મહેનત બાદ વૃક્ષ હટાવ્યા બાદ તમામ લોકોની અવરજવર ફરી શરૂ થઈ હતી. વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો અને Dhorajiના આ જમનાવડ રોડ પર અવરજવરની આ વૃક્ષ ધરાશાયીની ઘટના છે. આપને જણાવી દઈએ કે અત્યારે હાલ સિઝનનો પહેલો વરસાદ શરૂ થઈ ગયો છે. ગુજરાત રાજ્યના Dhoraji જિલ્લાની આ વાત છે. ફોરેસ્ટ વિભાગ એક કલાક બાદ આવ્યું અને તેને તમામે તમામ વૃક્ષ જે ધરાશાયી હતા તે રોડ પરથી હટાવવાની કામગીરી શરૂ કરી હતી. પરંતુ અત્યારે હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જમનાવડ રોડ પરના છે, જ્યાં વૃક્ષ ધરાશાયી થયું છે ત્યાંના આસપાસના આ દ્રશ્યો છે, કેમેરામાં કેદ થયા છે. ભારે જહેમત બાદ માર્ગને ફરી શરૂ કરવામાં આવ્યો છે. તો Dhoraji જમનાવડ રોડ પર અવરજવર ખોરવાઈ હતી. વૃક્ષ ધરાશાયી થયું હતું. વિશાળ મહાકાય વૃક્ષ રોડ ઉપર.